મિત્રો, આજની રેલીની શરૂઆત આપણે ઇન્દિરાનગર વિસ્તારમાં, એટલે કે કોઈ પણ કાર્યની શરૂઆત એ આપણા ઘરેથી થવી જોઈએ. એટલે હું અને આપણા જે કઈ વિસ્તારના લોકો છે, આ તમામના સાથ સહકારથી, તમામના સપોર્ટથી આપણે આ રેલીનું આયોજન કર્યું છે. જે માંગરોળની અંદર, માંગરોળ લ્યો, જુનાગઢ જિલ્લો લ્યો, ગુજરાત રાજ્ય લ્યો કે ભારત દેશ લ્યો, આની અંદર આજ જે આ વ્યસનનું દૂષણ છે ધીરે ધીરે આપણા ઘર કરી ગયું છે. માત્ર નાના અમથા પાન, માવા, સિગારેટ, બીડીથી માંડીને સૌથી મોટું એમડી, મેફિડોન ડ્રગ્સ સુધી આજ આપણે એની અંદર ક્યાંક સંપડાઈ ગયા છે. અને એના જાગૃતિ અભિયાન ભાગરૂપે શરૂઆત કોઈએ કરવી પડશે. મારે શું, મારું શું, પરંતુ આ ગામ મારું છે, હું આ ગામનો રહેવાસી છું. આ ગામના તમામ લોકો, ભારત દેશના તમામ નાગરિક મારા ભાઈ બહેનો છે. એવી જ રીતે આ ગામના પણ મારી ફરજો આવે છે. એના માટે કરી અને આજની આ જે રેલી છે એ રેલી આપણી સફળ થાય. એ રેલીની અંદર રસ્તામાં આવનારા તમામ લોકો, તમામ ઘરની અંદર રહેનારા મારા ભાઈઓ, આ તમામ લોકો જોડાય. આપણો સમય 5 વાગ્યાથી માંડીને 8 વાગ્યા સુધીનો આપણો સમય છે. રૂટ તમને કહી દઉં છું. બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ થી બંદર દરવાજા, બંદર દરવાજાથી ગુલઝાર ચોક, ગુલઝાર ચોક થી માંડી અને ગાંધી ચોક, ગાંધી ચોક થી કાપડ બજાર થઈ અને સીધા આપણે લીમડા ચોક, લીમડા ચોક થી માંડી અને આપણે જેલ દરવાજા, જેલ દરવાજાથી લઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ આપણી પૂર્ણાહુતિ થશે. જો જે કોઈ બાળકો છે, તમામ બાળકો ડિસિપ્લિનની અંદર નારેબાજી કરશે તો માત્ર વ્યસન મુક્તિ વિશેની જ નારેબાજી કરશે. કારણ કે આજનો આપણું જે આ અભિયાન છે, આજની આપણી જે આ રેલી છે, એ માત્ર વ્યસન મુક્તિને લઈને છે. ડિસિપ્લિનનું ચોક્કસપણે આપણે તમામ મોટા નાના બધા જ ભાઈઓ બહેનો આપણે એમનો અમલવારી કરશું. ક્યાંય કોઈને અડચણરૂપ નહીં થઈએ, ક્યાંય કોઈને નડતરરૂપ નહીં થઈએ. તો ચાલો આજની આપણી રેલી શરૂઆત કરીએ. એક યુદ્ધ તમારે કહેવાનું છે વ્યસન કે વિરુદ્ધ. આજ શરૂઆત આપણે એક યુદ્ધથી કરીએ છીએ. ચાલો બાળકો, અહીંયા ધ્યાન. તમામ લોકો ઘરની અંદર રહેનારા, ત્યાં બહાર ઊભા છે, ત્યાં ઊભા છે, આ તમામ લોકો આજે મારી સાથે બોલશે. વ્યસન કે વિરુદ્ધ બોલવાનું છે તમારે. તમને જોઈને બાળકો અનુસરતા હોય. તમે જ મુંગારીઓ છો તો આ બાળકો ક્યાંથી બોલશે? તમને જોઈને બાળકો અનુસરશે. હા, આપણે સારો, સુદૃઢ, સુંદર, સક્ષમ, તંદુરસ્ત સમાજ જોઈએ છે. એક યુદ્ધ. ચાલો મિત્રો, તો આપણે રેલીની અહીંથી શરૂઆત કરીએ છીએ. ચાલો.
તમામ જે લોકો છે રેલીમાં જોડાવાના છે એ તમામ પોતાના હાથમાં લાલ રિબન લઈ લેશે. હનીફ, હનીફ આગળ આવી જા અને લાલ રિબન આપી દે ભાઈ. પાસે ચાલજે. મિત્રો, આપણા વિસ્તારમાંથી આજે વ્યસન મુક્તિ છે, આ વ્યસન મુક્તિના ભાગરૂપે આજે આપણે આ રેલીનું આયોજન અને જે કોઈ સાથી મિત્રો રેલીમાં જોડાવાના છે, જે બાઇક લઈને આવે છે, શક્ય હોય તો પોતાની બાઇક બસ સ્ટેન્ડે મૂકી દેજો. આપણું ઘર, આપણો પરિવાર વ્યસન મુક્ત થાય.
આ યુદ્ધ આજે ઇન્દિરાનગર વિસ્તારમાંથી શરૂ થયું છે. એ યુદ્ધ હથિયારોનું નથી, એ યુદ્ધ બીજી કોઈ સમસ્યાનું નથી, પણ જે ઘરે ઘરે સમસ્યા પડી રહી છે તે વ્યસનની સમસ્યા છે. આજના યુદ્ધની શરૂઆત ઇન્દિરાનગર વિસ્તારમાંથી આપણા જ વોર્ડનો દીકરો એટલે nizamjethwa આ યુદ્ધની શરૂઆત કરી રહ્યો છે. એ યુદ્ધ વ્યસનની વિરુદ્ધ છે. કયું છે મિત્રો? એ યુદ્ધ વ્યસનની વિરુદ્ધ છે. આ યુદ્ધ વ્યસનની વિરુદ્ધ લડાવા જઈ રહ્યું છે. નથી કોઈ સામે દુશ્મન કે નથી કોઈ આપણી સામે પડકાર ફેંકનારા. આપણી સામે પડકાર છે તો એ નશાનો છે, આપણી સામે પડકાર છે તો એ વ્યસનનો છે, દારૂનો છે, જુગારનો છે. આ દરેકે દરેક પડકારને આપણે આજે માત આપવાની છે. આ દરેકે દરેક સમસ્યાઓથી આજે મુક્તિ મેળવવાની છે. આ યુદ્ધની શરૂઆત ઇન્દિરાનગરથી થશે અને એની પૂર્ણાહુતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ થશે. તો દરેકે દરેક મિત્રોને આજના દિવસથી હું આહવાન કરું છું કે વ્યસનથી મુક્ત મારું માંગરોળ થાય, વ્યસનથી મુક્ત મારો જુનાગઢ જિલ્લો થાય, વ્યસનથી મુક્ત મારો ગુજરાત થાય અને મારો ભારત દેશ થાય.
વિરુદ્ધ એક યુદ્ધ વ્યસનના વિરુદ્ધ, અને આ યુદ્ધ આપણે આપણી જાતથી, આપણા ખુદથી લડવાની છે. જે કોઈ પણ સાથી મિત્રો આ રેલીમાં જોડાવાના હોય એ તમામ સાથી મિત્રો પોતાની બાઇક સાઈડમાં રાખી, કોઈને અડચણરૂપ ન થાય એ રીતે રાખી અને પાછળ જોડાતા જશે.
વ્યસન મુક્ત ગુજરાત, વ્યસન મુક્ત ભારત, એ યુદ્ધની શરૂઆત આજથી આપણે આપણા માંગરોળ શહેરથી કરીએ, પછી સમગ્ર જિલ્લો, પછી રાજ્ય અને પછી દેશ. એટલે આજે આ યુદ્ધ શરૂઆત થઈ રહી છે માંગરોળના તરવરાટ કરતા યુવાન એવા જેઠવા નિઝામુદ્દીનભાઈ અને એના ગ્રુપ તરફથી. તો આજના વ્યસન વિરુદ્ધના એક યુદ્ધને સારો એવો પ્રતિસાદ આપીએ અને આ રેલીને સફળ બનાવીએ. ઘરના અંદર કોઈને કોઈ દીકરો, કોઈ બહેન, કોઈ ભાઈ કે કોઈ પિતા તે વ્યસનથી સપડાઈ રહેલો છે. આ રેલી એવા યુદ્ધ સાથે આહવાન કરી રહ્યા છે કે દરેકે દરેક જે ઘરના અંદર પીડા છે, સમસ્યા છે, તે સમસ્યા અત્યારથી દૂર કરીએ અને આવનારી પેઢીને એ સમસ્યાનો સામનો ના કરવો પડે માટે કરી અને આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમારો સહકાર આવી જ રીતે બન્યો રહેશે.
આજ આપણે જોઈએ છે કે પાન, માવા અને બીડી સિગારેટ થી માંડી અને આજ આપણો જે યુવાન છે એ યુવાન એમડી, દારૂ એવા પ્રકારના ડ્રગ્સની અંદર એટલો સંપડાયો છે કે પોતાના પરિવારને તો લઈ ડૂબે જ છે, સાથે એમના કુટુંબને પણ લઈ ડૂબે છે. આજ આપણે તમામ લોકોએ નિર્ધાર કરવો પડશે અને આજની જે રેલી છે એ 15મી ઓગસ્ટની ઉજવણીના પૂર્વે વ્યસનથી આઝાદીનું અભિયાન છે. આ તમામ બસ સ્ટેન્ડની અંદર ઉભેલા જેટલા પણ લોકો છે, આ લોકો માટેની આ રેલી છે, આ તમારા પરિવાર માટેની રેલી છે, આ તમારા બાળકો માટેની રેલી છે, તમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની રેલી છે. એટલે જે કોઈ પણ મોટા લોકો છે, કારણ કે આપણે જે કરીએ છીએ બાળકો હંમેશને માટે અનુસરે છે. પિતાને જોઈ અને બાળક પોતાનું અનુકરણ કરે છે. આપણે સૌથી પહેલા આપણી અંદરનું જે આ વ્યસન નામનું દૂષણ છે એને ડામવું પડશે. એક પ્રસંગ કહી અને આગળ બંદર જાપાની બાજુ અમે નીકળવાના છીએ. એક માતાશ્રીનો મને કોલ આવ્યો કે નિઝામ, આજ મારા છોકરાની પરિસ્થિતિ એટલી ભયંકર છે, એમના સાથી મિત્રો સાથે રહી અને એ આ વ્યસનની અંદર ગળા ડૂબ થઈ ગયો છે.
રોજના રોજના માંગીને પણ પૈસા લઈ અને 1500 થી 2000 નું એમડી મિયાવ મિયાવ ડ્રગ્સ એ અનુકરણ કરે છે, એમનું ઇન્જેક્ટ કરે છે એમના શરીરમાં. શરૂ શરૂમાં એમને સારું લાગતું હશે, ખબર નહીં, પરંતુ આજ એ એટલો એની અંદર સંપડાયો છે કે દીકરા, એમને બહાર નીકાળવો અઘરો છે. એમને જેટલા પણ જે કોઈ પણ સેન્ટર છે ડ્રગ્સના, એની અંદર મોકલવાનો કંઈક પ્રયાસ કરો. મિત્રો, આપણે બધાએ આજથી નિર્ણય કરવો પડશે કે આ નશો જે છે, આ જે ડ્રગ્સ છે, આ જે નાના ભૂલકાઓને તમે જોવો છો એ લાલ પટ્ટી લઈને બાંધીને નીકળ્યા છે, એનું કારણ એ છે કે એ લોકો આપણા માંગરોળને તંદુરસ્ત માંગરોળ જોઈએ છે, આપણા સમાજને તંદુરસ્ત સમાજ જોઈએ છે, આપણા માંગરોળની અંદર સક્ષમતા ધરાવનારા લોકો જોઈએ છે. અમારું ભવિષ્યને કથળશો નહીં. અમારા ભવિષ્યને જેટલું શક્ય બને એટલું આ તમામ જે કોઈ મોટા લોકો છે એ એને ઉજ્જવળ બનાવવાનો પ્રયાસ કરશો. મિત્રો, આપણે રેલીને આગળ વધારીએ છીએ. જે કોઈ પણ સાથી મિત્રો છે, જિંદગીની અંદર ઘણું બધું ગુમાવ્યું છે, આજ આપણી પાસે એ સમય છે કે સમય રહેતા આપણે બધાને સાચવી લઈએ. તો જે લોકો રેલીમાં જોડાવાના છે, બાઇક અહીંયા રાખશે પોતાની ફરજ સમજીને. આ માત્ર જેઠવા નિઝામની ફરજ નથી, આ માત્ર ગ્રુપ ઓફ નિઝામ જેઠવાની ફરજ નથી, આ તમામ માંગરોળની અંદર રહેનારા ઘરની અંદર લોકોની પોતાની પોતાના બાળક માટેની ફરજ છે. તો જે જોડાવાના છે એ બધા આવી જાઓ અને ચાલો આગળ જઈએ કે પોતે તો વ્યસનથી દૂર રહે, સાથે એમના પરિવારને, એમના બાળકોને, તમામને આવા વ્યસન જેવા દૂષણથી દૂર રાખે. જેટલા પણ એમડી છે, દારૂ છે, આવા પ્રકારનો જે દુષાળો છે એ દૂષણથી દૂર રાખીએ. સૌની ફરજમાં આવે છે કે આપણે આપણું પરિવાર વ્યસન મુક્ત રાખીએ, આપણું શહેર વ્યસન મુક્ત રાખીએ, આપણો જિલ્લો વ્યસન મુક્ત રાખીએ અને અંતે આપણું રાજ્ય અને આપણું દેશ વ્યસન મુક્ત રાખીએ.
તંદુરસ્ત સમાજ બનાવવો છે અને તે ક્યારે થશે કે જ્યારે હું મારા ઘરથી શરૂઆત કરીશ, હું મારા પોતાથી શરૂઆત કરીશ. આજે કોઈ પાંચ પાંચ માવા, છ છ માવા વગેરે ગર્વથી ખાય છે, તો શું આ માવામાં પોતાનું ગર્વ સમજે છે? આ ફાકીમાં પોતાનું ગર્વ સમજે છે? ના ના, આ ગર્વ નથી, આ તમારી બરબાદીની શરૂઆત છે. ક્યારેક એક માવો, ક્યારેક બે માવા અને પછી ગર્વથી માવા ગલોફે ભરાવી અને પાનની પિચકારી અને માવાની પિચકારી મારતા હોય છે. તો આમાં તમારું ગર્વ સમજો, આ તમારા પતનની શરૂઆત થઈ ગઈ છે. આ તમારા ગર્વની શરૂઆત નથી, આ જ તમારું પતન છે. માટે માવા મુક્તિ, વ્યસન મુક્તિ, દારૂ મુક્તિ, જુગાર, ડ્રગ્સ વગેરે જેવા વિવિધ દૂષણોને આજથી ડામવાની શરૂઆત કરીએ.
મેં શરૂઆત કરી દીધી છે. કોઈ પણ કાર્ય કરું છું, ખનથી કરું છું, મહેનતથી કરું છું. મિત્રો, મારે મારા માંગરોળને તંદુરસ્ત, તંદુરસ્ત મારો સમાજ હોય, તંદુરસ્ત મારું શહેર હોય, એના માટે આજની રેલીનું આયોજન કર્યું અને આપણે બંદર દરવાજે પહોંચ્યા. સારો એવો લોકોનો પ્રતિસાદ મળ્યો છે. નો ડાઉટ રૂટ બહુ લાંબુ છે. આજ આપણે માંગરોળના એક વિકાસને તો વારે ઘડીએ આપણે ધ્યાનમાં લઈએ છીએ, આપ સૌ જાણો છો, પરંતુ આપણો સમાજ તંદુરસ્ત હોય, આપણો પરિવાર વ્યસન મુક્ત હોય, આપણા બાળકનું ઉજ્જવળ ભવિષ્ય હોય, આ માત્ર જેઠવા નિઝામની એક ફરજ નથી. માંગરોળની અંદર રહેતા તમામ નામી અનામી લોકોની આ ફરજ આવે છે કે માંગરોળની અંદર વધતું જે દૂષણ છે, માંગરોળની અંદર વધતું જે ડ્રગ્સ દારૂનું સેવન છે, એને આપણે જેટલું શક્ય બને એટલું ડામવાનો પ્રયત્ન કરીએ. આજ આપણું બાળક આપણાને જોઈને કંઈક ને કંઈક અનુકરણ કરે છે, અનુસરે છે. આપણું બાળક જે આપણે નાના બાળકોને કહીએ છીએ કે જા બેટા, તું માવો લેતો આવ, તું બીડી લેતો આવ, તું સિગારેટ લેતો આવ, તું આ લેતો આવ, તું તો લેતો આવ, પરંતુ બાળક જોઈ અને એના ચેતાતંતુની અંદર તાત્કાલિક એ ગ્રાસ્પિંગ કરી લેશે, કેચઅપ કરી લેશે અને બનશે એવું કે ધીમે ધીમે મારા પપ્પા કરે છે તો હું કેમ ન કરું. અને આ વિસ્તારની અંદર તમામ જ્યાં ઇન્દિરાનગરથી લઈને બંદર દરવાજા સુધી આજ પ્રથમ વખત આ માંગરોળની અંદર મેં રેલી નીકાળી છે અને માંગરોળની અંદર બંદર ઝાપા વિસ્તારમાં પહેલી વખત આ રેલી આપણે જાહેરમાં પહોંચાડી છે. નહીતર વિસ્તાર ફરી જતો હોય છે. માત્ર જે ચોક હોય છે, ચોકની અંદર જ આ રેલીનું આયોજન થતું હોય છે અને અંતે પુરવાર થઈ જતું હોય છે. એટલો મોટો લાંબો રૂટ લેવાનું રીઝન એ જ છે, કારણ એ જ છે કે મારે તમામ લોકોની અંદર ઘરે ઘરની અંદર પહોંચવું છે. ઘરે ઘરની અંદર એ મેસેજ પહોંચાડવો છે કે તમારું બાળક એ તમારા બુઢાપાની લાકડી છે. તમે પોતે જ તમારા ખુદને બદલી શકશો, નહીતર દુનિયાનો કોઈ વ્યક્તિ, દુનિયાની કોઈ તાકાત તમને ક્યારેય નહીં બદલી શકે. આપણે યુદ્ધ કરવાનું છે એ આપણા ખુદથી કરવાનું છે, આપણા વિચારોથી કરવાનું છે, આપણું મનોબળ મક્કમ રાખવાનું છે. કદાચ કોઈ ગમે તે કરે, ગમે તે કહે, પરંતુ હું હંમેશા મારા બાળકના ભવિષ્ય માટે, મારા પરિવારના સારા એવા ભવિષ્ય માટે આવા પ્રકારના જે દૂષણો છે એ દૂષણોથી હંમેશને માટે દૂર રહીશ. તો રહેશો ને બધા? બધા રહેશો ને?
આજથી નિર્ધાર કરજો. આ મારી ખાલી શરૂઆત કરી છે માંગરોળના પરિવર્તન માટે કરીને, માંગરોળના બદલાવ માટે કરીને. અને ઇન્શાઅલ્લાહ આ રીતે જો તમારા બધાનો સાથ સહકાર રહ્યો છે તો એ સમયને વાર નથી કે જે હું મારી નજરોથી મારા માંગરોળની અંદર જોઈ રહ્યો છું, કારણ કે આ સરઝમીન ઉપર મારો જન્મ થયો છે. હું ખુશનસીબ છું. આપણે બધા ખુશનસીબ છે કે સરઝમીન હિન્દુસ્તાનની માંગરોળની સરઝમીન પર આપણા બધાનો જન્મ થયો છે અને એને સાચવવું એ આપણે તમામની ફરજ છે. એટલે આજથી આપણે જેટલું શક્ય બનશે, હું એમ નથી કહેતો કે એક જ દિવસમાં વ્યસન મૂકી દો, પરંતુ ધીમે ધીમી ગતિએ વ્યસનને બંધ કરી દેજો. તો મિત્રો, આશા એટલી જ છે કે હવે પછીથી આપણે વ્યસન નહીં કરીએ, નહીં.